સોમનાથભાઈ, લાલભાઈ કોટડિયા બોલું જાંબુડીથી. હવે આપણે આ તો વિડીયો હમણાં બનાવવાનું બંધ કર્યું હતું, પણ આજે વિડીયો પાછો બનાવવો પડ્યો છે. એનું કારણ આપણે છવ્વીસમી જાન્યુઆરીએ જામકંડોરણા લગ્ન હતા, સમૂહ લગ્ન. ત્યારે એક ભાઈ સ્ટેજ ઉપરથી એવું નિવેદન દીધું છે કે સમાજના મસીહા છે ભાઈ. ભાઈ, તમે સમાજના મસીહા નથી, તમે સમાજને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. અને રહી વાત તમારી કે તમે એવા ખરાબ શબ્દ બોલ્યા કે સમાજની અંદર બે ટકા આવા ખરાબ માણસો છે. સમાજની અંદર બે ટકા ખરાબ નથી, પણ તમારી તમારી ટોળકી જ ખરાબ છે. તમે જે ખોડલધામને ટાર્ગેટ કરીને બોલો છો અને તીર મારવાની તમે વાત કરો છો કે તીર ઠેકાણે નિશાના પર પડ્યું છે અને નિશાના પર લાગ્યું છે, તમારું તીર તમે આમ તો ઘણા ટાઈમથી નિશાના ઉપર જ મારો છો. પેલા વેલા સારા અને પવિત્ર માણા મુખ્યમંત્રી આપણા કેશુબાપા ને તમે તીર માર્યું, એનું તમે રાજકારણ ખતમ કરાવ્યું. બીજું તીર તમે આનંદીબેન પટેલને માર્યું, એમાંય તમે સક્સેસ થયા. પછી તીર માર્યું તમે આપણે સવજીભાઈ કોરાટના કુટુંબ ઉપર, એનું તમે ટાર્ગેટ પૂરું કર્યું, એનું રાજકારણ તમે ખતમ કર્યું. એટલે ભાઈ સંડાળ સોકડી તો તમે છો. અને તમને એમ હશે ને કે અમે સારા માણસો છે કે આ સમાજ મારા હિસાબે હાલે છે એમ. ભાઈ, તમે જે ધંધા કરો છો એ બધાને ખબર છે. રહી વાત આપણે નરેશભાઈ વાળી, તો નરેશભાઈ એક સારો અને પવિત્ર માણસ છે. એણે આદિ લગ્નની અંદર જ્યારે ખોડલધામ જ્યાંથી બન્યું ત્યારથી આપણી હજારો દીકરાને દીકરીઓને આઈપીએસ, આઈએસઆઈ, પીએસઆઈ બરોબર અને નોકરીઓમાં સીડા તો ખોડલધામની દેણ છે. તમે ત્યાં જામકંડોરણા સ્કૂલ વકવો છો, કેવડા કેવડા ડોનેશન લ્યો છો, કેવડા કેવડા પૈસા લ્યો છો, એ બધી પબ્લિકને ખબર છે. અને તમારું ભાઈ ત્યાં રાજકારણ ખતમ થયું એટલે તમે જેતપુર આવ્યા છો, બરાબર છે? તમારું રાજકારણ ત્યાં ખતમ થયું, પબ્લિકને ખબર પડી ગઈ છે કે ભાઈ આ ભાઈઓ બધા કેટલામાં છે એમ, બરાબર છે? એટલે તમે ત્યાંથી જેતપુર આવીને જેતપુર કોરાટ પરિવારનું રાજકારણ તમે ખતમ કર્યું છે. અને એની ઘેરે કોઈ કાર્યકર મોટો જાય, નેતા કે મિનિસ્ટરું, એટલે તમે એને ફોન કરીને ધમકી હોત દો છો કે ભાઈ તમે એની ઘેરે કેમ ગયા હતા એ મારી પાસે ખબર છે, મને પુરાવો છે મારી પાસે ભાઈ. રહી વાત, તમે એમ કહો છો અમે સમાજને આમ છે, સમાજને અમે આવું કરી દીધું. તમે વિસાવદર તાલુકામાંથી ચૂંટણીમાં એક અમારા ગામના ઉપસરપંચને ઉપાડી ગયા હતા, પાંચ દી ગોંધી રાખ્યો હતો, માર્યો હતો અને ભાઈ તકલીફ પડી એટલે તમે એને પૈસા દઈ અને ભાઈ સાહેબ બાપા કરીને પાછો એને વિસાવદર મૂકી ગયા હતા, બરોબર છે? એટલે તમે બધી કાંઈ ફાંકા ફોગિયાતીઓ મૂકવાનું બંધ કરો અને ખોડલધામ વિશે તમે ખોટું બોલવાનું બંધ કરો. અને ભાઈ તમારી એટલી બધી તાકાત હોય અને તો ભાઈ તમારે આ જેદી સમૂહ લગ્ન હતા તેદી તમારે ભાષણ કરવાની ક્યાં જરૂર હતી? બરોબર છે? તેદી તમારા બોલવાની જરૂર હતી કે મારા તીર તીર નિશાના ઉપર તીર લાગ્યા છે ને બે દી પછી બધાને ખબર પડશે એમ. ભાઈ ખબર જ છે બધાને, તમે હું સવો હું નથી બધાને ખબર જ છે હો, બરોબર છે? તો તમે બધા એટલા બધા તાકાતવાળા છો તો હવે પબ્લિકને ભેગી કરીને પછી કયો. ઓલા લગ્ન કરવાના હોય સમૂહ લગ્ન કરીને પબ્લિક ભેગી કરી અને હાટું તમે સમૂહ લગ્ન કર્યા હતા. પબ્લિકને વશમાં તમારે મન પડે મર્ત પ્રશ્ન બોલવા હારુંથી તમારે હાથમાં માયક આવી જાય એટલે તમારે મન પડે એવા સમાજને ટાર્ગેટ કરવાના છે, મને પડે એવા સમાજના આગેવાનોને ટાર્ગેટ કરવાના છે. ભાઈ ખોડલધામ સમિતિ હારામાં હારી છે અને વ્યવસ્થિત હાલે છે. અને ભાઈ તમારી વાત રહી તમારી કે તમે તમારા ન્યા કણે ફાધરનું સ્ટેચ્યુ બેહાડવું છે એટલે તમને આ બધી રામાયણ હાલે છે, બરાબર છે? અને તમે ખોડલધામને ટાર્ગેટ કરો છો કારણ કે તમારે ત્યાં પગ પેસારો કરવો છે, ત્યાં ખોડલધામમાં તમારો પગ પેસારો નથી થતો એટલે તમને આ તકલીફ છે, બરાબર છે? રહી વાત ચૂંટણીની વાત તમે એકવાર મૂકી દો, તમારે ત્યાં પગ પેસારો કરવો છે કારણ કે ખોડલધામમાં તમને દેખાય છે બધું, બરાબર છે? એટલે તમે ટાર્ગેટ કરો છો ખોડલધામને, બીજો કાંઈ તમને તકલીફ નથી. રહી વાત અલ્પેશભાઈ તમારી કથિરિયા, તમે ભાઈના સમર્થનમાં આવ્યા એમ ને? તમે ચૌદ ચૌદ ભાઈ સમાજના દીકરાને મરવી અને તમે પાછા જઈને ખોળે બેસી ગયા છો અને પાછા એમ કહો છો અત્યારે કે અમે હું એના સમર્થનમાં છું. પણ તું ભાઈ તારી કેટલી બધી છે ને એ બધી બધાને ખબર છે તું શું કર્યું છે તે, બરાબર? હા, તે કાર કાર્ય સારું કર્યું હતું પણ તે શું કામ કર્યું હતું એ પછી બધી સમાજને ખબર પડી છે કે તે તારા હારુંથી આ મુદ્દો ઉપાડ્યો, એમાં ઇન્ટવર્ડ થયો ભાઈ, અને પછી તમે ચૌદ ચૌદ દીકરાને મરવી નાખ્યા, મરવી અને પછી તમે તમારા પાછા રોટલા કમ્પ્લીટ કરી ગયો, રોટલો શેકાઈ ગયો એટલે પછી ભાજપમાં આવી ગયા પાછા, બરોબર છે? એટલે મારા ભાઈ તમે તો કાંઈ બાયટું આપો છો અને અમુક ખવું છે એ મન પડે એમ ખોડલધામ વિશે બોલે છે, નરેશભાઈ વિશે બોલે છે, એટલે ભાઈ તમે મર્યાદામાં રહ્યો બધા. આ સમાજ છે ને ભાઈ, કેશુ બાપા આવ્યા ને પછી બોલતા શીખો છો, બરોબર છે? અને નરેશભાઈ એને વેગ આપ્યો છે. રહી વાત તમારી ભાઈ જેતપુરવાળા ભાઈ, સમાજની દીકરીને હમણાં રાતે અગિયાર વાગે ધરપકડ કરી, એની માથે જુલમ કર્યો, એની માથે મારી છોકરીને. તેથી ભાઈ તમે કાં બાઇટનું તાપ પાવ્યા કોઈ? તમને સમાજની બહુ લાગણી હતી ને, મને ખબર હતી. હું એટલે જ મેં તો વિડીયો નહોતો બનાવ્યો. શું કામે? મને ખબર હતી તમે આ લગ્નમાં પીડ્યા છો, લગ્નમાંથી છૂટા થઈને સમાજને ટાર્ગેટ કરવાના છે તમે, બરોબર છે? અને સમાજના આગેવાનોને ટાર્ગેટ કરવાના કર્યા તમે, કારણ કે તમે તમારી જાતમાં જ જઈને ઊભા રહી ગયા, બરોબર છે? તમારી જાતમાં જ જઈને ઊભા રહી ગયા ને. તો જેતપુરમાં તમારે દીકરીને મર્ડર થઈ ગયું જાહેરમાં, એની વિશે તમે શું કર્યું? ફાંસી આપી તમે? બોલ્યાથી પછી ક્યારેય તમે નથી બોલ્યા.